દબાણ શાખાની ટીમ આજરોજ તાંદલજા રોડ વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકાની દબાણ શાખા દ્વારા વિવિધ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. VADODARAના તાંદલજા રોડ વિસ્તારમાં આજરોજ જેપી પોલીસ સ્ટેશનથી રાજવી ટાવર સુધીના મુખ્ય માર્ગ ઉપર લારી, તંબુ સહિતના દબાણો સામે દબાણ શાખાની ટીમે કાર્યવાહી કરી માલ સામાન જપ્ત કર્યો હતો. જેપી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને, દબાણ શાખાના અધિકારીને સાથે રાખીને બેથી વધુ ગાડીઓ ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. શહેરમાં લારી ગલ્લા ઊભા રાખી વેપાર કરતા વેપારીઓ પોતાના પરિવારનું ગુજારણ આ જ લારી ગલ્લા ઉપર કરતા હોય છે, ત્યારે આવા લારી ગલ્લા ધારકો માટે પાલિકાએ વહેલી તકે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરવું જોઈએ, જેથી આ આત્મનિર્ભર લારી ગલ્લા ધારકો પણ સન્માનભેર વેપાર કરી શકે.
જેપી પોલીસ સ્ટેશનથી લઈને રાજવી ટાવર સુધીને હંગામી દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે. હંગામી દબાણ છે, લારી ગલ્લા, પરચુરણ સામાન એ છે એ જમા લેવામાં આવ્યો છે. સૂચના એટલે આ કમિશનર સાહેબના હુકમ પ્રમાણે પ્રોગ્રામ ગોઠવેલ છે. એ રીતે જેપી નગરથી લઈને અને રાજવી ટાવર સુધી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.